વૈશ્વિકકક્ષાએ 26 જુલાઈને ચેર સંરક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ ચેર એટલે કે મેંગ્રોવની વૃદ્ધિ માટે ગુજરાત સરકારે મોટાપાયે વૃક્ષારોપણ અને પુનઃસ્થાપન પ્રયાસો કર્યા છે, જેની ફળશ્રુતિ રૂપે ગુજરાતમાં મેંગ્રોવ ચેર કવર 1175 ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. દરિયાઈ ઇકોસિસ્ટમને બચાવવા અને તેને પુનઃસ્થાપિત કરવા માટે નક્કર પ્રયાસો ધરતા આજે ગુજરાત મેંગ્રોવ વૃક્ષોના સંરક્ષણમાં દેશના અગ્રણી રાજ્યોમાંનું એક બન્યું છે. રાષ્ટ્રીય સ્તરે ગુજરાત રાજ્ય મેંગ્રોવ વિસ્તારની દ્રષ્ટિએ પશ્ચિમ બંગાળ બાદ બીજા ક્રમે આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે મેંગ્રોવ વૃક્ષોનું ક્ષેત્ર 1991માં 397 ચોરસ કિલોમીટર હતું, જે વધીને 2021માં 1175 ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. ગુજરાત રાજ્યનો કચ્છ જિલ્લો 799 ચોરસ કિલોમીટરનો મેંગ્રોવ કવર સાથે અગ્રેસર છે, જે રાજ્યના મેંગ્રોવ કવરનો મોટાભાગનો હિસ્સો ધરાવે છે. આ સાથે જ કચ્છનો અખાતથી લઈને ખંભાતના અખાત સુધીનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારો મેંગ્રોવ કવર ધરાવે છે. વર્ષ 2024-25 દરમિયાન કુલ 12,000 હેક્ટરથી વધુ વિસ્તારમાં મેંગ્રોવનું વાવેતર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર. ગુજરાત સરકારે રાજ્યમાં મેંગ્રોવ વૃક્ષોનું વાવેતર વધારવા માટે સનિષ્ઠ પ્રયાસો કર્યા છે અને તેના પરિણામ સ્વરૂપે આજે ગુજરાતમાં મેંગ્રોવનું આવરણ 1175 ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. રાષ્ટ્રીય સ્તરે પણ ગુજરાત મેંગ્રોવ કવરની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે, જે એક નોંધપાત્ર સિદ્ધિ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા પર્યાવરણના સંરક્ષણ પર ભાર મૂક્યો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ પર્યાવરણીય સંરક્ષણ અને તેના દ્વારા વિકસિત ગુજરાતથી વિકસિત ભારત સુધીની નેમને સાકાર કરવા <clears throat> ગુજરાત પ્રતિબદ્ધ છે.
ગુજરાત સરકારે મેંગ્રોવ વૃક્ષોનું વાવેતર વધારવા માટે સનિષ્ઠ પ્રયાસો કર્યા છે. તેના પરિણામ સ્વરૂપે આજે ગુજરાતમાં મેંગ્રોવનું આવરણ 1175 ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. રાષ્ટ્રીય સ્તરે પણ ગુજરાત મેંગ્રોવ કવરની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે, જે એક નોંધપાત્ર સિદ્ધિ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા પર્યાવરણના સંરક્ષણ પર ભાર મૂક્યો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ પર્યાવરણ સંરક્ષણ અને તેના દ્વારા વિકસિત ગુજરાતની વિકસિત ભારતની નેમને સાકાર કરવા ગુજરાત પ્રતિબદ્ધ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ સરકારના મેંગ્રોવ વાવેતર અને સંરક્ષણના પ્રયાસો સફળ છે. કુદરતી આપત્તિઓ સામે પ્રથમ દિવસ સમાજ મેંગ્રોવ કવરમાં ગુજરાત અગ્રેસર છે. ગુજરાતમાં મેંગ્રોવ કવર 1175 ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. ખારાશને વધતી અટકાવવા અને વાવાઝોડા જેવી કુદરતી આફતોની અસરને ઘટાડવા મેંગ્રોવ્સ મહત્વપૂર્ણ છે. માછલીઓ અને પક્ષીઓ સહિત લગભગ 1500 પ્રકારના છોડ અને પ્રાણીઓની પ્રજાતિઓ મેંગ્રોવ્સ પર નિર્ભર કરે છે.
Bureau report, Satyanirbhay News Channel.